જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ગરુડ પુરાણ સાંભળીએ. અધ્યાય છ થી દસ. શ્રાદ્ધ પક્ષ ચાલે છે, જેમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ છે, જે સાંભળવા માત્રથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃઓના આશીર્વાદથી ઘર પરિવારમાં સુખ શાંતિ મળે છે, સંપત્તિ સંતતિમાં વધારો થાય છે. ગરુડ પુરાણ એ ભગવાન વિષ્ણુ અને ગરુડજી વચ્ચેનો સંવાદ છે. ગરુડજી પ્રશ્ન પૂછે છે અને ભગવાન વિષ્ણુ જવાબ આપે છે. આ બંને વચ્ચેનો સંવાદ એટલે ગરુડ પુરાણ. ગરુડ પુરાણ એક પવિત્ર વૈષ્ણવ ગ્રંથ છે, જેના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. આ પુરાણમાં મૃત્યુનું સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા અને તેના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો તથા વિવિધ પ્રકારના દાનો જણાવેલ છે. માતા પિતા, દાદા દાદીના મૃત્યુ પછી તેની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિકે ગરુડ પુરાણ જરૂર સાંભળવું, જેથી તેમને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન બની સંતાનોની દરેક મનોકામના પૂર્ણ કરે છે તથા તેમના સુખ સંપત્તિમાં વૃદ્ધિ કરે છે. આ ગરુડ પુરાણનું શ્રવણ અને પઠન કરનાર પોતાના તમામ પાપોથી મુક્ત થઈ અને ભગવાન વિષ્ણુના લોકમાં શ્રીહરિ સાથે સુખેથી રહે છે. તો શરૂ કરીએ અધ્યાય છઠ્ઠો. ગરુડજી પૂછે છે કે હે પ્રભુ, કર્મનો પરાધીન જીવ અનેક પ્રકારની સજા ભોગવ્યા પછી માતા પિતાના ઉદરમાં આવે ત્યારે કેવા કેવા દુઃખ ભોગવે છે તે કહો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, સ્ત્રી પુરુષના સંયોગ દ્વારા ગર્ભ બંધાય છે, છતાં રજસ્વલા પછી ત્રણ દિવસ સુધી સ્ત્રી સંગ વર્જિત છે. બ્રહ્મહત્યાના પાપ સમાન લેખાય છે. સ્ત્રીના ગર્ભમાં પડેલું શુક્રબિંદુ દસમે દિવસે બોર જેવું બને છે. એક મહિને ઈંડા જેવો ગર્ભ આકાર થાય છે. ત્રણ મહિને નાક, કાન વગેરે અવયવો આવે છે. ચોથા મહિને સપ્તધાતુ ઉત્પન્ન થાય છે. પાંચમે મહિને ભૂખ તરસ લાગે છે. છઠ્ઠા મહિને ઓર થકી ગર્ભ પોષણ પામે છે. સાતમે મહિને શીત, ગરમી, દુઃખની સંજ્ઞા પામે છે. માતાના ખોરાકની અસર અંદર રહેલા જીવને થાય છે. જઠરાગ્નિમાં પડેલો જીવ બહાર નીકળવા ભગવાનને પ્રાર્થના કરે છે. ઊંધે મસ્તકે જીવ પ્રભુ પાસે વિનંતી મૂકે છે, હું તમને કદાપી નહીં ભૂલું, મને બહાર કાઢો, હે પ્રભુ, હું તમને કદાપી નહીં ભૂલું. એવી અનેક વિનંતી પછી તે જીવ દેહરૂપે બહાર આવે છે. એ જ સમયે અંદરનો જીવ જ્ઞાન, વૈરાગ્ય બધું જ ભૂલે છે. આવેલો જીવ મોહપાશમાં બંધાય છે. સ્નેહીઓને જોઈ આનંદ પામે છે. બાલ્યકાળમાં મળમૂત્રમાં પડી રહેવું પડે છે. મચ્છર, માખી, દંશ લગાવનારા જીવો દુઃખ આપે છે. બાળક ગર્ભની સ્થિતિને યાદ કરીને રડે છે અને માતા કડવી દવાઓ પાઈ બાળકને ઉછેરે છે. હે ગરુડ, બાલ્યકાળની રમતગમત, કિશોરાવસ્થાનો કાળ પૂર્ણ થતાં યુવાની આવે છે. આ અવસ્થામાં માનવી ઇન્દ્રિયોનો ગુલામ બને છે, પાપાચાર કરે છે, તુચ્છ વિષયોમાં જીવન જીવે છે, સેવા, સત્સંગ, પ્રભુ સ્મરણ ભૂલે છે, તૃષ્ણાની આગ વધે છે. પછી વૃદ્ધાવસ્થા આવે છે, છતાં ઈશ્વર ભજન જીવ કરતો નથી. જ્યારે સ્નેહીજનો ધૂતકારે છે ત્યારે એ જીવ ભગવાનની માયાને યાદ કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ સાતમો અધ્યાય. સુત પુરાણી કહે છે કે હે શૌનક, જીવની દુર્ગતિની કથા સાંભળી ત્રાસથી કંપતા ગરુડજીએ ભગવાનને વંદન કરી પૂછ્યું કે હે પ્રભુ, કેટલાક મનુષ્યો હઠથી અને જાણી જોઈને પાપ કરે છે, કેટલાક અજાણ્યામાં પાપ કરે છે. આ બંને પ્રકારના પાપ કરનારા કઈ રીતે બચી શકે છે? તેઓ નરકની યાતનાથી બચી શકે એવો ઉપાય બતાવો. ત્યારે ભગવાન કહે છે કે હે ગરુડ, જેની પાછળ શ્રાદ્ધ કરનાર કોઈ સંતાન ન હોય, જેણે જીવનમાં પાપ કર્મો જ કર્યા હોય, તેની તો દુર્ગતિ થાય છે, પરંતુ શ્રેષ્ઠ સંતાનોવાળા ધાર્મિક મનુષ્યોની દુર્ગતિ થતી નથી. આવા મનુષ્યને પુત્ર ન હોય તો વંધ્યત્વ નિવારણ માટે શાસ્ત્રીય ઉપાયો યોજવા જોઈએ. હરિવંશની કથાનું શ્રવણ, શતચંડી દ્વારા દેવીની આરાધના અથવા ભગવાન શંકરની ઉપાસના કરવી જોઈએ. હે ગરુડ, નરકમાંથી પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે તેને જ પુત્ર કહેવામાં આવે છે. ભાગ્યશાળી પુત્રો, પૌત્રો પિતૃઓના ઋણમાંથી મુક્ત થાય છે. પોતાની જાતિની સાથે લગ્ન કરી જે પુત્ર થાય છે તે જ પિતાને ઉત્તમ ગતિ આપી શકે છે. વિવાહ કર્યા વિના જે સ્ત્રી પુત્ર ઉત્પન્ન થાય છે તે પિંડદાન આપી શકતો નથી. પોતાની જાતિની કન્યા સાથેના લગ્ન થકી ઉત્પન્ન થયેલો પુત્ર જ ઔરસ પુત્ર કહેવાય છે. જે કોઈને પુત્ર ન હોય છતાં સદગતિ માટે શ્રાદ્ધ કરે તો તે જીવ સદગતિ પ્રાપ્ત થાય છે. ભગવાન કહે છે કે હે ગરુડ, આ માટે તમને એક કથા કહું છું. મહોદયપુર નામના નગરનો રાજા બબ્રુવાહન શિકાર કરવા જંગલમાં ગયો. એ ભૂલો પડ્યો, ભૂખ તરસથી પીડાવા લાગ્યો. ફરતા ફરતા એક વિશાળ વૃક્ષ નજીક આવ્યો. આ વૃક્ષની ડાળીએ ડાળીએ અનેક પ્રેત પિશાચોને જોયા.
બબ્રુવાહનને આ પિશાચોની ગતિ આવી કેમ એ પ્રશ્ન પૂછ્યો. આ સમયે પિશાચોના અધિપતિએ કહ્યું કે હે રાજન, મારા સારા સમયમાં મેં અનેક દાન પુણ્ય કર્યા, પણ મારે સંતાન ન હતું. આ સંતાન હીન દશામાં મરણ થવાથી મને પિંડદાન, શ્રાદ્ધ, ધાર્મિક વિધિનું પુણ્ય ન મળ્યું. આ કારણે લગભગ બધા જ પિતૃઓ પિશાચ યોનિને પ્રાપ્ત થયા છે. મૃત્યુ પછીની શ્રાદ્ધ ક્રિયા નહીં કરવાથી આ તમામ જીવ પ્રેત યોનિમાં ભટકે છે. હે રાજન, દયા કરી અમારી પાછળનો ધાર્મિક વિધિ આપ કરો, જેથી અમો આ પ્રેત યોનિથી છુટકારો પામીએ. હે રાજન, તેના માટે લક્ષ્મી નારાયણની મૂર્તિ બનાવી યથાયોગ્ય પૂજન કરવું, દૂધ, દહીં, ધૃતથી અર્ચન વગેરે કરી બાદ શ્રાદ્ધ ક્રિયા કરવી, દાન આપવા, દૂધ ઘી રાખી એ પાત્ર બ્રહ્મા, વિષ્ણુ, મહેશને યાદ કરી બ્રાહ્મણને આપવું. બની શકે તો કુંભદાન અથવા માટીનો ઘડો પણ આપવો. ભગવાન વિષ્ણુ કહે છે કે આ પ્રમાણે કુંભદાન અને શ્રાદ્ધનો તર્પણ વિધિ કરવાથી હજારો પ્રેતને મુક્તિ મળી અને રાજાને ઉમંગથી આશીષ વચન આપ્યા. આ પરથી એટલું ઉદાહરણ લેવું જોઈએ કે દરેક મૃત માનવી પાછળ શ્રાદ્ધની ક્રિયા તેમના સ્નેહીજનોએ જરૂર કરવી જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સપ્તમો અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ આઠમો અધ્યાય. ગરુડજી કહે છે કે હે પ્રભુ, સુપુત્ર પુત્રે પિતાની ઉત્તરક્રિયા કેવી રીતે કરવી જોઈએ તેનો અનુગ્રહ કરો. ત્યારે પ્રભુ કહે છે કે પુણ્યશાળી જીવે પ્રભુ ભજનમાં ચિત્ત જોડવું, વૃદ્ધાવસ્થામાં નિત્ય જાપ જારી રાખવા. જ્યારે શરીર રોગથી ઘેરાઈ જાય, કાનમાં આંગળી નાખતા પ્રાણઘોષ ન સંભળાય, આંખો સ્થિર થાય તો સમજવું કે મૃત્યુ નજીક છે. તેથી પૂર્વે કરેલા પાપ યાદ કરી પશ્ચાતાપ કરવો, સ્નાન કરી શાલિગ્રામનું પૂજન કરવું, મંત્ર જાપ કરવા, પ્રભુને ધરેલો પ્રસાદ લેવો, રોગી પાસે શોક ન કરવો, પ્રભુ નામનો ઉચ્ચાર કરતા રહેવું, શ્રદ્ધાથી પ્રભુનું નામ લેવું. જેમ અજામિલ નામના પાપીએ પુત્રને નારાયણ નામે ઉચ્ચાર કર્યો, તેથી ભગવાનના દૂત તેને વૈકુંઠમાં લઈ ગયા હતા. રોગી ગરુડ, જેનો જીવ સતત પ્રભુ સ્મરણમાં રહે છે અને પ્રભુ ચરણમાં મસ્તક નમાવ્યું છે, તે મારા લોકને પામે છે.
પ્રભુ વિમુખ, ધર્મ વિમુખ મનુષ્ય મદિરા ભરેલા ઘડા જેવો છે. જે મનુષ્યો અંતકાળે ગાયનું દાન આપે તેને વૈતરણી નદીમાં પડવું પડતું નથી. મૃત્યુ સમયે વિષ્ણુ સહસ્ત્ર ગીતાનો પાઠ ઉત્તમ ગણાય છે. એકાદશી વ્રત, ગીતા, ગંગાજળ, તુલસીપત્ર અને ચરણામૃત અંતકાળે જીવને મુક્તિ આપે છે. અંતકાળે ગરીબ દીન દશાના માનવીઓને અન્ન આપવાથી તે મને પામે છે. વાછરડા સહિત ગૌદાન બ્રાહ્મણને આપવાથી પિતાના ઋણમાંથી મુક્ત થાય છે. પિતાની આંખો અર્ધ ખુલ્લી અને સ્થિર રહે ત્યારે પુત્રે પિતાના મેળવેલા ધનની તૃષા કરવી નહીં. મરવા પડેલા પિતાનું એ અંગેની પૂછપરછ કરવાથી પ્રેત યોનિને પામે છે. મરનારનો આત્મા મોક્ષપદ પામે એ જ ધ્યેય રાખવું. કાળા, ધોળા અને પીળાશ પડતા તલના દાનથી કાયિક, વાચિક અને માનસિક પાપોના વિનાશ થાય છે. યમરાજાના આ દૂતો પાંચ પ્રકારના દાનથી પ્રસન્ન થાય છે. હે ગરુડ, હું તમને અંતકાળે આપવા લાયક દાન અંગોની સમજ આપું છું. સુવર્ણના દાનથી તમામ દેવો પ્રસન્ન થાય છે. આ દાન કરનારો સ્વર્ગે જાય છે. સપ્તધાન્ય, કપાસિયા, મીઠું, ચોખા અને ભૂમિનું દાન પણ ફળ આપે છે. રાજાએ પોતાના પાપના નિવારણ માટે ભૂમિહીનોને ભૂમિ આપવી. ભૂમિ આપવાની શક્તિ ન હોય તે ગૌદાન આપે, તેથી સર્વ પાપોનો નાશ થાય છે. મૃત્યુ પામતા પહેલાં જ્યારે સાવધ દશા હોય ત્યારે ગાયનું દાન અને શુદ્ધિ ગુમાવ્યા બાદ હજાર દાન સરખા છે. વૈતરણી નદી પાર કરવા માટે સોનાની શિંગડી, રૂપાની ખરીઓ, વસ્ત્રો તથા દોહવાના પાત્ર સહિત ગાયનું દાન કરવું. જીવના ઉદ્ધાર માટે આવા દાનો ઉત્તમ છે. ભગવાન કહે છે કે હે ગરુડ, સ્ત્રી, પુત્ર, ધન, શરીર અને બંધુઓ એ બધા અનિત્ય છે. આ બધાનો સ્નેહ પણ નાશવંત છે. મૃત્યુ બાદ આ સ્નેહ ભૂલાઈ જાય છે. એમાં કોઈનું કલ્યાણ કરતું નથી એમ માની દાન પુણ્ય કરવું. વિશેષમાં જે હાથ લંબાવી શકતા નથી તેવાને દાન કરવાથી અધિક આશીષ માત્ર ઋણાનુબંધી જ મળેલા છે. પૂરમાં લાકડા તણાય પછી જુદા પડે છે તેવો જ સંબંધ જાણવો. શ્રદ્ધા વિના ધન કે સોનાના ઢગલા આપવાથી પુણ્ય ન મળે. અંતકાળે મરનાર પિતાના પુત્રો જો પિતાની સદગતિ માટે દાન આપે તો અક્ષય પાત્રની જેમ પુણ્ય અર્પે છે. જે પુત્ર મરણાતુર પિતા અર્થે દાન કરતો નથી તે પિતાના પાપનો ભાગીદાર બને છે. પ્રભુ કહે છે કે હે ગરુડ, મા બાપનું ઋણ મોટું છે. તેમાં માતાના દેવા અંગે મહાન પુરુષોના મંતવ્ય છે.
કે પુત્ર પોતાના શરીરના ચામડા જોડા તેની માને પહેરાવે ને છતાંય તેના દેવામાંથી એ મુક્ત થઈ શકતો નથી. માની દયા, માનું ઋણ અગાધ છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે અષ્ટમો અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ નવમો અધ્યાય. ભગવાન કહે છે કે હે ગરુડ, જે પોતાના મૃત પિતાની પાછળ કશી ધાર્મિક ક્રિયા કરતા નથી તેઓના પુત્રો પણ આ જ રીતે કરે છે, ત્યારે શોકમાં ડૂબી જશો. આ સાંભળી ગરુડજી કહે છે કે હે પ્રભુ, મૃત્યુ સમયે મરનારના સ્નેહીઓએ શું કરવું જોઈએ એ કહો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે જ્યારે મરનારના દેહ ત્યાગનો સમય થોડો બાકી રહ્યો હોય ત્યારે તુલસીના છોડની છાયામાં ગાયના ગોબરથી ચોકો કરવો. એ ચોકમાં દર્ભ પાથરવા, તલ વેરવા અને પાસે જ સફેદ આસન પર શાલિગ્રામ પધરાવવા. આ જગ્યાએ મરનારને સુવડાવવા. આથી તેને અવશ્ય મુક્તિ મળશે. તુલસી, શાલિગ્રામ અને દર્ભ તીર્થ સમાન છે. આ પ્રકારે દેહ ત્યાગ થાય તે ઘરની સામે યમના દૂત જોતા નથી. દર્ભના મુખમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને અગ્રભાગમાં શિવનો વાસ છે. છાણથી લીપેલા સ્થાનમાં ભૂત પ્રેત આવી શકતા નથી. મરનારના મુખમાં સોનું રૂપું મૂકવાથી અથવા શાલિગ્રામ તેમજ ગંગાજળ રેડવાથી મરનારની સદગતિ થાય છે. અંતકાળ નજીક હોય ત્યારે સંબંધીઓએ શોક કરવો નહીં, પ્રભુ નામનો ઉચ્ચાર કરવો. બ્રાહ્મણ હોય ઉપનિષદ આદિ મંત્રો બોલવા, ગીતા આદિ ઉત્તમ પાઠ કરવા. હે ગરુડ, મરનારના મુખમાં કોઈ પણ પ્રકારનું ભોજન આપવું નહીં. અંતકાળે ઉપવાસ કરવાથી મળમૂત્ર પણ કાળું આવે છે અને પવિત્ર દશામાં તેનું સર્વ રીતે સુખી દશામાં અવસાન થાય છે અને એ પ્રાણ અર્બદ્વાર એટલે કે મસ્તકેથી જાય છે. મુખ, આંખ, નાક, કાનમાંથી પ્રાણ જાય તો તે ઉધર્વ ગતિમાં જાય છે. મરણ સમયે પ્રાણવાયુ અને અપાનવાયુ બંને નાભિસ્થાનમાં એકઠા થાય છે અને તેમાંથી પ્રાણવાયુ જુદો પડીને જો તેના છિદ્ર વાટે બહાર પડે તો દુર્ગતિ થાય છે. દેહનો ત્યાગ કરતી વખતે શરીર જડ બની જાય છે. આ પંચ મહાભૂતના બનેલા દેહને બાળવામાં આવે છે તો તેની રાખ થઈ જાય છે. એમને એમ છોડી દેવામાં આવે તો તેને કાગડા કૂતરા ખાઈ જાય છે અને જો જમીનમાં દાટી દેવામાં આવે તો તેમાંના કીડાઓ તેમને ખાઈ જાય છે. માટે આ નાશવંત દેહનો કોઈએ પણ ગર્વ ન કરવો. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ એ પાંચ તત્વો પોતપોતાનામાં મળી જાય છે, બાકી કશું જ રહેતું નથી. જીવતો મનુષ્ય શુભાશુભ કર્મો કરે છે. તેની ઇન્દ્રિયો દ્વારા એ જે જે વિષયોનો ઉપભોગ કરે છે તેનાથી બનેલા કામ, રાગ, દ્વેષ આદિથી જીવ આચરણવાળો બની જાય છે. માટે મનુષ્યે પોતાના જીવનને સાવધાનથી પસાર કરવું જોઈએ, કારણ કે જે દેહ અને ઇન્દ્રિય પોષીને જીવે જે સારા કે ખોટા કર્મ બાંધ્યા છે તેને સાથે લઈને પ્રાણ સહિત આત્મા ચાલ્યો જાય છે. જડ દેહ અને ઇન્દ્રિયો તો અહીં જ નાશ પામે છે. પ્રભુ કહે છે કે હે ગરુડ, આત્મા તો અવિનાશી, વ્યાપક અને નિત્ય છે. એને જન્મ મરણ હોતા નથી. એ તો નિમિત્ત અને સાક્ષી રૂપે રહે છે. ઘર સળગી ગયા પછી એમાં રહેનારો બીજા ઘરમાં જાય છે, તેમજ આ આત્મા દેહને છોડી નવો દેહ ધારણ કરે છે. જીવ પુણ્ય કર્મો કર્યા હોય તો સ્વર્ગલોક અને વૈકુંઠમાં જાય છે. મોક્ષ વાંછનાવાળો મનુષ્ય કૈલાસમાં જાય છે. મોક્ષ પામવાવાળા જીવે પ્રથમથી જ શિવની ભક્તિ કરવી. સાંસારિક પદાર્થો, સાંસારિક સુખો તરફથી દ્રષ્ટિ ખેંચી લેવી. આધ્યાત્મિક તરફ જ્ઞાન ચક્ષુ ખોલવા. આ લક્ષણ સંસાર હોવા છતાં યોગીના જાણવા. ઇતિ શ્રી ગરુડ પુરાણે નવમો અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ દસમો અધ્યાય. ગરુડજી પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, પુણ્યશાળી જીવનો અગ્નિદાહ કેવી રીતે કરવો એ હકીકત બતાવો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, મરનાર પિતાનો યોગ્ય અગ્નિદાહ અને તેને માટે ક્રિયાકર્મ કરવાથી સાચું પુત્રપણું કહેવાય છે. પુત્ર પોતાના પિતાની પાછળ ધાર્મિક ક્રિયા કરાવે તો જ એ પિતૃ ઋણમાંથી મુક્ત થાય છે. દાન ન અપાય તો ચાલે, પણ અંતિમ ક્રિયા, શ્રાદ્ધ ક્રિયા, પિંડદાન ક્રિયા જરૂર કરવી જોઈએ. પિતાના અવસાન પછી શોકનો ત્યાગ કરવો, રડવું, કૂટવું આ બધું યોગ્ય નથી. મરનારના પુત્ર બંધુ બાંધવોએ કેશ મુંડન કરાવવું, નખ તેમજ બગલના વાળો પણ મુંડન કરાવી સ્નાન કરી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ શુદ્ધ પાણીથી શબને પાણીથી સ્નાન કરાવવું, તેના દેહને ચંદન તથા ગંગા યમુનાની માટી ચોપડવી તેમજ તેને પુણ્યમાળા અર્પણ કરવી. જનોઈ અપસવ્ય કરી પોતાના ગોત્રોચ્ચારપૂર્વક સંકલ્પ કરવો. ત્યાર પછી શબના પાસે જ પિંડદાન કરવું. આથી પૃથ્વીના અધિષ્ઠાતા દેવ પચ્ચન થાય છે. ત્યાર પછી કુટુંબીજનોએ અને પુત્રવધુઓએ તેની પરિક્રમા કરવી અને યોગ્ય પુત્રે પોતાના માતા પિતાના ખભા પર શિબિકાને ઉઠાવવી, ઘર આંગણાથી પ્રથમ બહાર કાઢવી, શિબિકાના ચારે છેડે ખાંધ મારવો, જેથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. જે પુત્રને બાલ્યાવસ્થામાં લાલન પાલન કરાવ્યા, લાડથી મોટા કર્યા, એટલે માતા પિતાનું ઋણ મોટું ગણાય છે. એટલે માતા પિતાની વૃદ્ધાવસ્થામાં સેવા કરવી, આજ્ઞાનું પાલન કરવું તથા અવસાન બાદ તેની શિબિકાને ખભે ચડાવી અગ્નિદાહ આપવાથી અને તેમના નિમિત્તે શ્રાદ્ધાદિ કર્મ કરવાથી એ પુત્ર માતા પિતાના ઋણમાંથી મુક્ત થાય છે. ત્યાર પછી ઘરના બારણામાં સ્મશાને જતાં જતાં પિંડદાન કરવું. શિબિકા કાઢતા જે ચકલો ચાર રસ્તા પ્રથમ આવે ત્યાં પિંડ ભરેલો દોરિયો ફોડવો. શબને દહન કરવા માટે સારું સ્થાન શોધી જળથી પવિત્ર કરવું. લાકડા તેમજ ચંદન કાષ્ઠ આદિની ચિતા રચી તેમાં શબને પધરાવી અગ્નિપૂજા કરવી. શાસ્ત્ર પ્રમાણે અગ્નિ પ્રગટાવતા પહેલાં પ્રદક્ષિણા કરવી. શબના હાથ પાસે બે પિંડ મૂકવા, ચિતામાં અગ્નિ મૂકવો અને પાંચ પિંડ આપવા. મરણ સમયે કે અગ્નિદાહ સમયે જો પંચક હોય તો તેનું પંચક વિધાન કરવું. ચિતામાં પ્રેતના પાસે દર્ભના બનાવેલા ચાર પૂતળા મૂકી તેનો અગ્નિદાહ કરવો અને દોષના નિવારણ માટે ઘી ભરેલું કાંસાનું પાત્ર દાન આપવું. ભગવાન કહે છે કે હે ગરુડ, જ્યારે શબનો પૂર્ણદાહ થઈ ગયા પછી તલ, જવ અને ઘીનો હોમ કરવો, એથી પ્રેતને દિવ્ય ગતિ પ્રાપ્ત થાય છે. જે જગ્યાએ અગ્નિદાહ દીધો હોય ત્યાં દૂધની ધારાથી છાર ઓલવવી, બાદ પાણીથી છાર ઓલવવી. મરનારની અસ્થિ ભસ્મ પવિત્ર તીર્થો પર મોકલવી અથવા રાખ પોતે પવિત્ર નદીમાં પધરાવવા લેવી. મરનારના ગોત્રના માણસોએ પછી ઘર તરફ પાછા વળવું. આવનાર ડાઘુઓને પ્રણામ કરવા. જ્યાં મરનારની ક્રિયા થઈ હોય તે સ્થાને ઘીનો દીવો કરવો. આમ ચાર દિવસ સુધી દીવો કરવો. સૂર્યાસ્ત સમયે આંગણાના ચોકમાં અગર પાણિયારા પર દીવો કરવો. માટીના પાત્રમાં દૂધ અને પાણી રેડી ચિતાને ઠંડી કરી હોય છે તે જ પિતૃને શાંતિ મળે છે. મરનારની અસ્થિ એક સ્થાને રાખી અનુકૂળતાએ નદીના તીર્થમાં પધરાવી શકાય છે. હે ગરુડ, સગર રાજાઓના સાઠ હજાર પુત્રોને ભાગીરથી ગંગા લાવીને મુક્તિ આપી હતી. એક મૃત શરીરનું હાડકું કાગડો આકાશમાર્ગે લઈ જતો હતો.
તે હાડકું ગંગાજીમાં પડવાથી મૃત જીવાત્માને શાંતિ મળી અને સ્વર્ગમાં નિવાસ થયો. હે ગરુડ, યોગ્ય પુત્રે પિતાની પાછળ રડવું ન જોઈએ, આંસુ કે લીટ ન પાડવા, કારણ પરમાર્ગે જતા જીવને ખલેલ પહોંચે છે. દરેક જન્મેલા જીવને એકવાર મરવું જ પડે છે, એ ધ્યાનમાં રાખવું. મરનારની ગતિ ન થાય ત્યારે સંપત્તિ હોય તો તેની પાછળ સાત દિવસની શ્રીમદ ભાગવત સપ્તાહ કરવી. ભગવાન કહે છે કે હે ગરુડ, કશી સંપત્તિ ન હોય તો પાણિયારા પર સંધ્યાકાળે દીવો પ્રગટાવી મરનારને શાંતિ મળે, શાંતિ પામો એવી પ્રાર્થના કરવી. ઇતિ શ્રી ગરુડ પુરાણે દસમો અધ્યાય સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, ગરુડ પુરાણના અધ્યાય અગિયારથી સત્તર આવતા વિડીયોમાં સાંભળીએ. પિતૃ મોક્ષાર્થે ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ છે. તો આજનો વીડિયો તમારા દરેક મિત્રોમાં શેર કરજો. કમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.